ધારીના જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. અમરેલી જિલ્લાના ધારી ખાતે શેત્રુજી નદીના કિનારે બિરાજમાન શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસ નિમિત્તે દર્શનનું કેન્દ્ર બન્યું છે. અહીં સાક્ષાત ભગવાન ભોળિયાનાથ અને મા પાર્વતીની સુંદર પ્રતિમા બિરાજમાન છે. સાથે સાથે સુંદર બગીચો તેમજ દર્શનાર્થીઓને બેસવા માટે સુંદર મજાની વ્યવસ્થા ઉપરાંત નાના મોટા બીજા મંદિરો પણ આવેલા છે. લોકમાન્યતા પ્રમાણે આ જીવન મુક્તેશ્વર મહાદેવ ખાતે મનહર બાપુએ દિવ્ય તપસ્યા કરી હતી. તપસ્યાના ફળ સ્વરૂપે ભગવાન જીવન મુક્તેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરવામાં આવી. દિવ્ય વાતાવરણમાં બિરાજતા જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર આજે લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. શ્રાવણ માસ નિમિત્તે અહીં ભગવાનના અલગ અલગ રુદ્રાભિષેક પણ કરવામાં આવી રહ્યા છે. ધારી તેમજ આજુબાજુના ગામડાઓમાંથી લોકો મોટી સંખ્યામાં જીવન મુક્તેશ્વર મંદિર ખાતે આવે છે. મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવે છે. જીવન મુક્તેશ્વર મંદિરની બાજુમાં જલારામ બાપાનું મંદિર આવેલું છે. જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં પગ મૂકતા જ માણસના વિચારો ભક્તિમય થઈ જાય છે. પક્ષીઓનો કલરવ, દિવ્ય વાતાવરણ અને સાથે ભક્તિનો સંગમ એટલે ધારીનું જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર, જ્યાં દર સોમવારે મહાદેવને બીલીપત્ર ચડાવી મહાદેવની પૂજા કરવામાં આવે છે. અનેક ભાગ્યશાળી ભાવિક ભક્તો આ દિવ્ય દર્શનનો લાહવો લે છે અને શ્રાવણે ભગવાન સદાશિવના દર્શન કરી પોતાની જાતને ધન્યતા અનુભવે છે. રિપોર્ટ ટીનુભાઈ લલિયા, ધારી.
તમારું નામ શું છે?
બ્રહ્માકુમારી મિરલબેન છે.
અને આ જગ્યા કઈ છે?
જીવન મુક્તેશ્વર છે. આજે શ્રાવણ માસના પહેલા સોમવારે જીવન મુક્તેશ્વર મંદિરે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા આધ્યાત્મિક ચિત્ર પ્રદર્શનનું આયોજન કરેલ છે. એ જ લક્ષ્યથી કે ધારી તથા ધારીના આજુબાજુ ગામના ભક્તજનોને શિવ પરમાત્માનું સત્ય જ્ઞાન મળે અને જીવનમાં સુખ અને સાચી શાંતિની અનુભૂતિ થાય.
ત્યારબાદ 23 ઓગસ્ટે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા મેગા વર્લ્ડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જે વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યું છે. તો ધારીના સમાજ સેવક યુવા ભાઈ બહેનોને સર્વને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. સ્થળ છે સ્ટેશન પ્લોટ વિસ્તાર, બેંક ઓફ બરોડાની પાછળ, બ્રહ્માકુમારી વિદ્યાલય. ઓમ શાંતિ.
શું છે ને આ જગ્યા શું છે?
મારું નામ સંજય ચાવડા છે અને આ જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર, નવાપરા, ધારી.
ભક્તોની ભીડ કેવી જોવા મળી રહી છે?
ભક્તોની ભીડ સારી જોવા મળે છે. ઘણા બધા ભક્તો એનો લાભ લઈ રહ્યા છે.
હમ.